નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. ગુજરાત સરકારનો કડક આદેશ, હવે મતદાનની તારીખમાં ફેરફાર. પીએમ નરેન્દ્ર મોદી અને આ તો માત્ર ટ્રેલર છે. મતદાન મથક પર ગોળીબાર અને ગુજરાતમાં આજે છેલ્લો દિવસ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને અગત્યના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. આ તો માત્ર ટ્રેલર. પીએમ નરેન્દ્ર મોદી યુપીના અમરોહામાં જનસભાને સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું, આજનો દિવસ લોકશાહી માટે મોટો દિવસ છે. આ ચૂંટણી દેશના ભવિષ્યની ચૂંટણી છે. દસ વર્ષમાં થયેલું કામ માત્ર ટ્રેલર છે. અત્યારે આપણે દેશને ખૂબ આગળ લઈ જવાનો છે. હું તમારા માટે રાત દિવસ કામ કરું છું. તમારા સપના પૂરા કરવા માટે હું મારી જાતની મહેનત કરું છું. સામાજિક ન્યાય માટે કામ કરું છું. અગાઉની સરકારે તો માત્ર લોકોને છેતર્યા જ છે. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતમાં આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાત બીજેપીના અધ્યક્ષ સી આર પાટીલ અને રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. ફોર્મ ભરતા અગાઉ અમિત શાહ અને સી આર પાટીલે ગતરોજ પોતાના સમર્થકો સાથે રોડ શો અને રેલી યોજીને શક્તિ પ્રદર્શન કર્યું હતું અને પોતાની જીત અંગેનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. હવે કેન્દ્રીય ગૃહમંત્રીએ આપ્યું મોટું નિવેદન. લોકસભાની ચૂંટણીને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એક્સ પર લખ્યું છે, આજે એક મહત્વપૂર્ણ દિવસ છે. જ્યારે દેશમાં પ્રથમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે ત્યારે હું તમામ મતદારોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરું છું, કારણ તમારા એક મતમાં સુરક્ષિત, વિકસિત અને આત્મનિર્ભર ભારત બનવાની શક્તિ છે. તમારો એક મત માત્ર એક લોકસભા કે ઉમેદવારનું પરિણામ નક્કી કરવા માટે નથી, પરંતુ દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે છે. હવે અહીં મુખ્યમંત્રી પહોંચ્યા બાઇક પર. આજે લોકસભાની ચૂંટણીમાં લોકોએ રસ દાખવતા મતદાન કરવા મતદાન મથક પહોંચ્યા છે. પોંડિચેરીના સીએમ મત આપવા માટે બાઇક પર સવાર થઈને મતદાન મથકે પહોંચી પોતાનો મત આપ્યો હતો. પોંડિચેરીના સીએમ રંગસ્વામીએ ડેલોટપેટમાં પોતાનો મત આપ્યો અને તેઓ બે હજાર એકવીસથી પોંડિચેરીના મુખ્યમંત્રી છે. આગળના ચિંતાજનક સમાચાર અને મતદાન મથકથી પાંચસો મીટર દૂર થયો બ્લાસ્ટ. આખા દેશના લોકોમાં ચૂંટણીનો મિજાજ જોવા મળી રહ્યો છે. આવા માહોલ વચ્ચે સમાચાર છે કે છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં મતદાન મથકથી પાંચસો મીટરના અંતરે યુબીજીએલ સેલ બ્લાસ્ટની ઘટના બની હતી, જેમાં સીઆરપીએફ એકસો છન્નું બટાલિયન સૈનિકો ઘાયલ થયા છે. ઘાયલ સૈનિકોને હાલમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, અહીં થયો ગોળીબાર અને મતદાનની તારીખમાં ફેરફાર. મણિપુરમાં મતદાનના દિવસે ફાયરિંગની ઘટના બની છે. બિષ્ણુપુર જિલ્લાના થનકપોકનીમાં એક મતદાન કેન્દ્ર પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં ત્રણ લોકો ઘાયલ થયા છે. ઇમ્ફાલના થોંગજુમાં એક બૂથ પર ઈવીએમ તોડી નાખવામાં આવ્યું છે. હિંસાને કારણે મતદાનની તારીખમાં ફેરફાર કરતા અમુક બૂથ પર છવ્વીસમી એપ્રિલે મતદાન થશે. મણિપુરમાં ગયા વર્ષે પણ ત્રણ માર્ચથી હિંસા ચાલી રહી હતી.
ત્યારબાદ ગુજરાત સરકારે આપ્યા મોટા આદેશ. ગુજરાતમાં હીટવેવની આગાહી છે, તેથી મહેસૂલ વિભાગે વિવિધ વિભાગોને પત્ર લખ્યા છે, જેમાં ગુજરાત હીટવેવ એક્શન પ્લાન બે હજાર ચોવીસ હેઠળ કામગીરી કરવા માટે આદેશ અપાયો છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયારી કરવા માટે હુકમ કર્યો છે. પૂરતી દવાનો જથ્થો રાખવા માટે સૂચના અપાઈ છે. હીટવેવથી બચવાના ઉપાયોનો પ્રચાર પ્રસાર કરવા કહેવાયું છે. શહેરી વિસ્તારમાં રોડ પર શેડની વ્યવસ્થા રાખવા કહ્યું છે. શ્રમિકોને બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરવા માટે કહેવાયું છે.